નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું લાડવી ગામમાં આવ્યો છું, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. ખેડૂતશ્રી પણ આપણી સાથે અહીં ઉપસ્થિત છે. સૌપ્રથમ ખેડૂતનો આપણે પરિચય લઈએ. નમસ્કાર, તમારું નામ?
કૈલાસગીરી ઠાકોરગીરી ગોસ્વામી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, રહેવાસી લારવી.
ઓકે, તમારો મોબાઈલ નંબર જરા તમે ખેડૂતો.
9574900550.
ઓકે, હવે તમારી આ જે શેરડી છે એ કઈ વેરાયટી છે?
એ 265.
265.
265.
અને ક્યારનું રોપાણ છે?
2 નવેમ્બરની 18 તારીખ.
નવેમ્બરની 18 તારીખનું.
નવેમ્બરની 18 તારીખ.
હવે આ તમારી શેરડીમાં તમે ખાતરના ડોઝ કયા કયા નાખ્યા છે?
સેફોસ ને સુંદર ગોલ ને
હા, કાઇકેન.
કાઇકેન ને સ્પ્રેની અંદર શક્તિ.
ઓકે, શક્તિ. અને રાસાયણિક ખાતર તમે કેટલું વાપર્યું છે આમાં?
રાસાયણિક ખાતરમાં 3 ડોઝ મારેલા છે.
રાસાયણિક ખાતર એટલે 50% રાસાયણિક ખાતર તમે ઓછું કર્યું છે.
3 ડોઝ. હા, 50%.
હમણાં તમારી શેરડીની કન્ડિશન કઈ રીતની છે? સારી છે?
મસ્ત સારી છે.
સારી છે. આ કરતાં પહેલાં તમે જે કરતા હતા ખેતી, બધા કરતાં સારી છે
પહેલાં કરતાં તો એની કરતાં સારી, બધા કરતાં એને આજે જેટલા વર્ષથી હું કરતો હતો ને એની કરતાં પણ સારી.
એવું છે. એટલે તમને શું લાગે છે કે આ બીજા ખેડૂતોએ આ વસ્તુ અપનાવવી જોઈએ?
કરવું જોઈએ, અપનાવવી જોઈએ.
તો કઈ મંડળીમાંથી તમે ખાતર લાવેલા?
હું મંડળી આ ઉંબે ડેરી, શું કહેવાય, કેરા મંડળમાંથી, ઉંબે કેરા મંડળમાં
ઉંભેર કેળા મંડળમાંથી લાવેલા. તો બીજા ખેડૂતોને શું ભલામણ કરશો તમે કે આ વસ્તુ વપરાય?
આ વસ્તુ વપરાય.
અને કયા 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 શેડ્યુલ પ્રમાણે તમે કરેલું આ?
સિરિયલમાં આપણે પ્રદીપભાઈ પાસે જે લખાવેલી કીટા વિકાસ કેન્દ્રમાંથી, તેના હિસાબે આપણે ચાલેલા ને એ જ વાપર્યું આપણે, એ જ ટ્રીટમેન્ટ.
ખેતી વિકાસ કેન્દ્ર એ જ ટ્રીટમેન્ટ છે. ખેતી વિકાસ કેન્દ્રનું જે શેડ્યુલ છે એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ યુઝ કરી છે.
હા, એ પ્રમાણે જ અમે કર્યું, યુઝ કર્યું.
ઓકે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.